નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી મામલતદાર કચેરી ખાતે ફરીયાદ સ્વાગત કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરીમાં નાયબ પોલીસ અધિક્ષક ડી.ટી. ગોહિલના અધ્યક્ષ સ્થાને સ્વાગત ફરીયાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી, નાયબ તાલુકા વિકાસ અધિકારી પરેશ ચૌધરી, થરા પીએસઆઈ આર.જે. ચૌધરી, શિહોરી પીએસઆઈ એચ.કે. દરજી તેમજ પુરવઠા મામલતદાર અને માર્ગ મકાન વિભાગના ભુરાભાઈ પટેલ સહિત અન્ય તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત એ હતી કે કાંકરેજ તાલુકામાં જમીન બાબતે ઘણા સમયથી મામલતદાર કચેરીમાં કેસ ચાલી રહ્યા છે. એમાં એક બુકોલી ગામના અરજદારના માલિકીના ખેતરમાં એક અન્ય વ્યક્તિ દ્વારા બોરનું કનેક્શન લઈને પોતે માલિક બની ગયાની નાયબ પોલીસ અધિક્ષકને અરજદારે રજૂઆત કરી હતી, જેમાં એટ્રોસીટી પણ દાખલ કરવામાં આવી છે, જેની તપાસ ખુદ પોતે ડી.ટી. ગોહિલ ચલાવી રહ્યા છે અને તેને કારણે શિહોરી વીજ કંપનીના નાયબ ઇજનેર મહેરિયાને 10 દિવસ સુધી વીજ કંપનીએ અગાઉ આપેલ કનેક્શન બાબતે આધાર પુરાવા સાથે ખુલાસો કરવા જણાવ્યું હતું અને મહિલાઓ અને અપંગને અન્નપૂર્ણા કાર્ડ, અંત્યોદય કાર્ડ કાંકરેજ પુરવઠા વિભાગ દ્વારા એનાયત કરવામાં આવ્યા હતા. આ સ્વાગત ફરીયાદ કાર્યક્રમ અંતર્ગત ખૂબ જ સરસ રીતે અરજદારોના પ્રશ્નો ઉકેલવા માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા. રિપોર્ટર વીપીસિંહ સોલંકી સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ, ઉત્તર બ્યુરો ચીફ.